અમરેલીના ગિરિયા રોડ ઉપર રહેણાંકી વિસ્તારમાં ખાનગી કંપનીનું પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થવાની દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. પ્લેન ક્રેશ થયા પછી બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગની ટીમ અને પોલીસ તંત્ર સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તેમણે બચાવ કામગીરી શરૂ કરી હતી. આ પ્લેન જે ખાનગી કંપની દ્વારા ચલાવવામાં આવતું હતું, પાયલોટ ટ્રેનિંગ માટે ઉપયોગમાં લેવાતું હતું. આ પ્લેન દુર્ઘટનામાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. પ્લેન ક્રેશ થવાના કારણો અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈને ફફડાટ ફેલાયો.
એક જ હતું.
બે જ હતા, બે જ હોય. એક તો ગયો છે. હા.
કટરથી છે ને, જનરલી કટર ચાલુ કરીને કાપશે.
હા રાજુ કાકા, આ એક વિડીયો ઉતરો, એક લાસ્ટ એનો વિડીયો આવી ગયો. એક ઉતેરો હમણાં નાખું છું ફોટો ને પોલીસ વાળા જવા નથી દેતા. આ વિડીયો આવી ગયો છે, હમણાં મોકલું. હાલો, આ ઉતારું છું બીજા.